કમ્પ્લેટ.
સાહેબ, સાહેબ, ચૂંટણીનું મહાપર્વ અને વોટિંગ કરવા આવ્યો છું.
ઊભા રહેજો.
આજે મેં સૌથી પહેલો વોટ એક્ઝેક્ટ સાત વાગે મતદાન માટે આવ્યો હતો અને નાખ્યો છે અને સૌને અપીલ કરું છું કે મતદાન કરવું અવશ્ય છે. મતદાન કરવું આપણે ફરજિયાત ગણીએ અને મતદાન કરવાથી રાષ્ટ્રનું નિર્માણ કરવામાં આપણું યોગદાન આપવાનું હોય છે અને એના માટે આપ સૌ મત કરો એવું મારું આજે તમને વિનંતી છે.
બહુ સરસ.
સાથે સાથે મને પૂરી આશા છે અને શ્રદ્ધા છે કે આજે જે મતદાન થશે એ મતદાન થકી આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ફરીથી એક વખત વડાપ્રધાન તરીકે આરૂઢ થશે અને આરૂઢ થયા બાદ જે ભારત દેશની પ્રગતિ છે એ વધુને વધુ આગળ વધશે અને ત્રીજી આર્થિક મહાસત્તા તરીકે જાહેર થવાની પૂરેપૂરી સંભાવના.
સાહેબ,
અવાજ આવે. Okay sir. હું લઉં છું લઉં છું ચિરાગ, હવે ચાલુ જ છે.
ભાઈ, ટપકામ છે ને, કોઈ એક જણ લઈ લો, પછી બધા.